નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. જે લોકો પોતાના પરિવાર માટે 23 વર્ષથી 56 વર્ષ કમાવામાં વ્યસ્ત રહે છે, આજે તેમને સમર્પિત છે આ નાનકડી રચના. કેવી રીતે 23 વર્ષથી 56 વર્ષની આ સફર પૂરી કરી ખબર જ ના પડી. શું પામ્યા, શું ગુમાવ્યું ખબર જ ન પડી. બચપણ ગયું, ગઈ જવાની, ક્યારે પ્રૌઢ થયા ખબર જ ના પડી. કાલ સુધી તો દીકરો હતો, ક્યારે સસરો થયો ખબર જ ના પડી. કોઈ કહેતું ડફોળ છે, કોઈ કહેતું હોશિયાર છે, શું સાચું હતું ખબર જ ના પડી. પહેલાં મા બાપનું ચાલ્યું, પછી પત્નીનું ચાલ્યું, પછી ચાલ્યું છોકરાઓનું, મારું ક્યારે ચાલ્યું ખબર જ ના પડી. દિલ કહે છે હજુ જવાન છું, ઉંમર કહે છે સાવ નાદાન છું. બસ આ જ ચક્કરમાં ક્યારે પગ ઘસાઈ ગયા ખબર જ ના પડી. વાળ જતા રહ્યા, ગાલ લબડી ગયા, ચશ્મા આવી ગયા, ક્યારે સુરત બદલાઈ ગઈ ખબર જ ના પડી. કાલ સુધી કુટુંબ જોડે હતા, ક્યારે કુટુંબ વિખરાયો, ક્યારે નજીકના દૂર ગયા ખબર જ ના પડી. ભાઈ બહેન સગા સંબંધી ટાણે ત્યોહારે ભેગા મળે, ક્યારે ખુશ થઈ ઉદાસ જિંદગી ખબર જ ના પડી. જિંદગીને જી ભરી જીવી લે, પછી ન કહેતો કે ખબર જ ના પડી. પોતાના ખિસ્સામાં 50 રૂપિયાની નોટ પડી જાય તો રઘવાયો બની જનારો માણસ પોતાના જીવનમાંથી 50 વર્ષ નીકળી ગયા હોય તોય પરિવર્તિત થતો નથી. શેને કરુણતા? સ્મશાનનું સિક્યુરિટી ચેકિંગ એટલું કડક અને જોરદાર હોય છે ને સાહેબ, કે ના પૂછો વાત. અરે પૈસા તો બહુ દૂરની વાત છે, શ્વાસ પણ સાથે લઈને જવા નથી દેતા. ભલેને પછી તમારી ગમે તેટલી મોટી કે ઉપર સુધી ઓળખાણ જ કેમ ના હોય. જીવનની ગાગર પર બેઠો સમયનો કાગડો દિવસ રાત ઉંમરને પી રહ્યો છે ને માણસ સમજે છે હું જીવી રહ્યો છું. માણસ નીચે બેઠો બેઠો પૈસા અને સંપત્તિ ગણે છે, કાલે આટલા હતા ને આજે આટલા વધ્યા. અને ઉપરવાળો હસતા હસતા માણસના શ્વાસ ગણે છે, કાલે આટલા હતા ને આજે આટલા બચ્યા. ચાલો જીવન જે શેષ બચ્યું છે તે અવશેષ બની જાય તે પહેલાં તેને વિશેષ બનાવી લઈએ. પાસબુક અને શ્વાસબુક બંને ખાલી થાય ત્યારે ભરવી પડે છે. પાસબુકને રકમથી અને શ્વાસબુકને સત્કર્મથી. એટલે જ એકબીજાનું માન રાખો, ભૂલોને ભૂલી જાઓ, ઈગોને એવોઈડ કરો, જિંદગી જેટલી બચી છે હસતા હસતા પૂરી કરો. તો મિત્રો, હું એવી આશા રાખું છું કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી.